નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી, કલા પ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. અત્યારે આપણે sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું વાંચન કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે પ્રકરણ એકથી સાતનું વાંચન પૂરું કર્યું. જો તમારે પ્રકરણ એકથી સાતમાં કોઈપણ પેટા પ્રકરણ સાંભળવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરીને તમે એ સાંભળી શકશો. આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ આઠ પોઈન્ટ બે, kalbhairav karma, ishaમાં મૃત્યુ બાદ કરવામાં આવતી વિધિ. લાંબા સમય સુધી અમારી પાસે આવતા લોકો માટે અમે વ્યક્તિગત રીતે મૃતકો માટેની આ સેવા ઉપલબ્ધ કરાવતા હતા. જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને કોઈ મને તેમની તસવીર મોકલતું તો મૃત્યુના પ્રથમ ત્રણ દિવસની અંદર હું તેમના માટે કંઈક કરતો હતો. ક્યારેક અમે ઘણું કરી શકતા હતા અને ક્યારેક અમે થોડું જ કરી શકતા હતા. ક્યારેક અમે આખું કામ પૂરું પણ કરી શકતા હતા, જે એ વાત પર નિર્ભર કરે છે કે તે વ્યક્તિ કોણ હતી. અમે તેમને જણાવતા ન હતા કે અમે શું કર્યું હતું, પરંતુ નિશ્ચિતપણે અમે કંઈક કરતા હતા. અત્યાર સુધીમાં અમે હજારો લોકો માટે આવું કર્યું છે, પણ જેમ જેમ આ સેવાની માંગ વધવા લાગી, અમને લાગ્યું કે આ સેવાને મોટા પાયે કરવાની જરૂર છે. હવે યોગ કેન્દ્રમાં અમે એક વ્યવસ્થિત કર્મકાંડ કરીએ છીએ જેને kalbhairav karma કહેવાય છે. ચાલ્યા ગયેલા જીવની આગળની યાત્રામાં તે મોટા પાયે સહાયતા કરે છે. તેમાં માત્ર મૃત વ્યક્તિનો એક ફોટો અને તેમણે વાપરેલા એક કપડાની જરૂર રહે છે. વિધિ દરમિયાન મૃતક સાથે લોહીનો સંબંધ ધરાવતા લોકો યોગ કેન્દ્રમાં ઉપસ્થિત હોય તો વધુ સારું રહેશે. તો એ કેવી રીતે શક્ય છે કે માત્ર એક ફોટો અને કપડાના એક ટુકડાથી આપણે મૃતકને તેની યાત્રામાં સહાયતા કરી શકીએ છીએ? જીવનને સમજવાની એક રીત એ છે કે એ દરેક ચીજ કે જેને તમે અત્યારે જીવન તરીકે જાણો છો તે એક રીતે સ્મૃતિની એક ચોક્કસ છાપ છે. હવે જ્યારે હું smriti કહું છું તો હું સચેતન મનમાં કોઈ ચીજને યાદ રાખવા વિશે વાત નથી કરી રહ્યો. આ તેનાથી પરે છે. તમે માનવ આકારમાં છો જેને બે હાથ, બે પગ અને બધું છે, તે ઉત્ક્રાંતિની smriti છે. આનુવંશિક સ્મૃતિના લીધે માનવ આકારમાં ત્વચાનો રંગ, નાકનો આકાર, આંખનો આકાર વગેરે જેવી ચોક્કસ અભિવ્યક્તિઓ છે. આ ચીજો જ્યારે એકસરખી કે સમાન હોય ત્યારે પણ વ્યક્તિની કાર્મિક સ્મૃતિના લીધે દરેક મનુષ્ય એકબીજાથી અમુક રીતે અલગ હોય છે. આ રીતે સ્મૃતિના ઘણા પડ છે. હવે આ સ્મૃતિઓ વ્યક્તિના મન, શરીર અને ઉર્જાઓમાં મોજૂદ હોય છે અને તે અલગ અલગ રીતે કામ કરે છે.
હકીકતમાં જેને તમે વ્યક્તિગત જીવન કહો છો તે સ્મૃતિના નાના નાના પરપોટા છે. સ્મૃતિના અલગ અલગ સ્તર, જે અલગ અલગ પ્રકારના જીવ બની ગયા છે. આ જીવો પૈકી એક મનુષ્યમાં સૌથી જટિલ સ્મૃતિ હોય છે. આ જટિલ સ્મૃતિના લીધે જ ક્ષમતાઓમાં વધારો થયો છે અને પીડામાં પણ વૃદ્ધિ થઈ છે. અન્ય જીવ મનુષ્યોની જેમ તેમની સ્મૃતિથી પીડિત નથી. ક્યારેક ક્યારેક તેઓ એકાદી સ્મૃતિથી પીડિત હોય છે. અમુક પક્ષીઓ અને પ્રાણીઓ એક ચોક્કસ યાદથી પીડિત હોય છે. કદાચ તેમના સાથીનું મૃત્યુ થયું હોય અથવા કંઈક બીજું થયું હોય તો તેઓ ઉદાસ થઈ જાય છે. તેમને માત્ર તે એક ચીજ યાદ રહે છે અને તેનાથી તેઓ દુઃખી થઈ જાય છે. પણ મનુષ્ય એવો નથી. તે નાની મોટી લાખો ચીજોને યાદ રાખી શકે છે અને લાખો વખત દુઃખી થઈ શકે છે, કારણ કે માનવ સ્મૃતિ અત્યંત વિસ્તૃત છે અને તેમાં એક પ્રકારમાં સ્પષ્ટતા છે. એક હકીકત જે વાસ્તવિકતાથી વધુ વાસ્તવિક છે. મોટા ભાગના માટે ગઈકાલે જે બન્યું તે અત્યારે જે બની રહ્યું છે તેના કરતાં પણ વધુ વાસ્તવિક છે. એ તેમના જીવનનો અનુભવ છે. તેઓ તેમની સ્મૃતિમાં જીવતા હોય છે. જ્યારે તમે સ્મૃતિમાં જીવતા હો ત્યારે તમારો એક પગ મૃત્યુની જમીન પર અને બીજો જીવનની જમીન પર હોય છે. તે યાતના છે. જો તમે તેને અત્યંત સરળ રીતે સમજવા ઈચ્છતા હો તો માની લો કે તમે તમારા બગીચામાં ચાલ્યા. હવે જો સૂંઘવામાં પાવરધા કૂતરાને એટલે કે સ્નીફર ડોગને લાવવામાં આવે તો માત્ર જમીન સૂંઘીને તે કહી દેશે કે તમે કઈ તરફ ગયા છો. તેઓ આવું ત્રણ ચાર દિવસ પછી કરી શકે છે અને જો ત્યાં પરિસ્થિતિમાં કોઈ ખલેલ ન પડી હોય તો આવું તેનાથી વધારે સમય પછી પણ તે કરી શકે છે. આવું એટલા માટે છે કારણ કે ચાલતા ચાલતા તમે પાછળ તમારી સ્મૃતિનો એક ઢગલો છોડી જાઓ છો, કારણ કે આપણી પોતાની ગંધ એ આપણી સ્મૃતિના જટિલ બંધારણની અનન્ય પ્રકૃતિનું એક પરિણામ હોય છે. તેથી એક કૂતરો તેને શોધી શકે છે. તો માત્ર જમીન પર અમુક ક્ષણ સુધીના સંપર્કથી તમે સ્મૃતિના આટલા ખાબોચિયા છોડતા હો કે જે કૂતરા જેવા પ્રાણીને સૂંઘવા માટે કાફી છે, તો કલ્પના કરો કે તમારા આખા જીવનકાળ દરમિયાન તમે કેટલી સ્મૃતિ પાછળ છોડતા હશો. તમને શું લાગે છે કે જે કપડાં તમે પહેરો છો, જે જગ્યાઓ પર તમે બેસો છો, જ્યાં તમે ઊંઘો છો, જે વસ્તુઓના સંપર્કમાં તમે આવો છો અને તેવી અન્ય ચીજોમાં તમારી કેટલી સ્મૃતિ સમાયેલી હશે? ભારતીય સંસ્કૃતિમાં એક વખત વ્યક્તિનું મૃત્યુ થઈ જાય તો હંમેશા આપણે ઋણાનુબંધ સાફ કરી દેવા માગીએ છીએ, કારણ કે આપણને ખબર છે કે ગઈકાલની પણ પોતાની શક્તિ હોય છે. જો તમે તેમાંથી મુક્ત નહીં થાવ તો ગઈકાલ તમારી આવતીકાલ પર રાજ કરશે. ગઈકાલ તમારી આવતીકાલ પર રાજ કરે તેનો અર્થ એ કે આવતીકાલ ક્યારેય આવતી જ નથી. કોઈએ અત્યંત ભારપૂર્વક આ વાત કહી છે કે મરેલાને મરેલાઓ પર છોડી દો.
મરેલાઓને મરેલા પર છોડી દેવાનો અર્થ એ નથી કે મરી ગયેલા લોકોની અવગણના કરવી. તેનો અર્થ માત્ર એટલો જ છે કે ગઈકાલે જે કંઈ બન્યું, વીતેલી ક્ષણમાં જે કંઈ પણ બન્યું હોય, તમારે હંમેશા એ વિશે જાગરૂક રહેવાનું છે કે તે હવે મરી ગયું છે. વ્યક્તિનું મૃત્યુ થાય પછી બની શકે તેમને મુક્તિ મળી હોય અથવા તેઓ બીજે ક્યાંય ગયા હોય તે આપણે નથી જાણતા, પરંતુ કાં તો તમે તેમના પરિવારમાં જન્મ્યા હો એટલે અથવા તો કોઈ રીતે તેમના સંપર્કમાં હો એટલે તેમની સ્મૃતિની છાપો તમારા પર અંકિત હોય છે. આ છાપો માત્ર તમારા મન પર જ નહીં, પરંતુ તમારા શરીર અને ઉર્જાઓ પર પણ અંકિત હોય છે. તો મૃત્યુની વિધિનું એક મહત્વપૂર્ણ પાસું એ છે કે તમે તેનાથી મુક્ત થઈ જાઓ. તે અત્યંત મહત્વપૂર્ણ છે. સ્મૃતિમાંથી મુક્ત થવું અને તમારી smriti ગુમાવી દેવી એ બંને અલગ બાબત છે. જો તમે તમારી સચેતન smriti ગુમાવી દો તો કદાચ તમને તેઓ યાદ નહીં રહે, પરંતુ તેનો અર્થ એ નથી કે તમે તે સ્મૃતિથી મુક્ત થઈ ગયા છો. તે તમારી અંદર અચેતન રીતે ઘણા પ્રકારે કામ કરવાનું શરૂ કરી દેશે. તેથી આપણે આ સ્મૃતિથી પોતાને દૂર કરી લેવા માગીએ છીએ. આપણે તેમને ગુમાવવા નથી માગતા. આપણે બસ તેને થોડી ઢીલી રીતે પકડીને સાથે રાખવા માગીએ છીએ, બસ એટલું જ. તો આ મૃત્યુની વિધિથી તમે જતે જતા રહેલાને મુક્ત કરવા માટે અમુક ચીજો કરો છો, પરંતુ તે જીવિત લોકોને મુક્ત કરવા માટે પણ મહત્વપૂર્ણ છે. થોડું અંતર ચોક્કસ ઘટિત થવું જોઈએ. જો પ્રબળ સ્મૃતિના ઘણા બધા ખાબોચિયા હશે તો તે મૃતકને પણ પરેશાન કરશે. નજીકના સંબંધીઓ, ખાસ કરીને તેમની સાથે જો ખૂબ પ્રેમપૂર્ણ સંબંધ રહ્યો હશે તો તે મૃતકને પરેશાન કરશે. તેથી જ આ સંસ્કૃતિમાં જ્યારે કોઈ મરવા માંગે ત્યારે તેઓ એવા સ્થાને જતા રહેતા જ્યાં તેઓ પરિવારજનો સાથે ન હોય. તમે મરો ત્યારે તમે તમારા પરિવારની હાજરીમાં રહેવા નથી માગતા, કારણ કે અંતિમ ક્ષણ સુધી આ બંધનો ચાલતા રહેશે. તમે દૂર જવા માગો છો જ્યાં તમે એકલા હો, એ સ્પષ્ટ રીતે સમજીને કે જે સંબંધો આપણે વિશ્વમાં બનાવ્યા છે તે બધા જ મૂળભૂત રીતે સ્મૃતિના સંબંધ છે. એક વખત આ સ્મૃતિઓ જતી રહે તો કોઈ સંબંધ રહેતો નથી. હવે તે આયામ કે જે સ્મૃતિથી પરે છે, જે પોતે જ જીવન છે, તેને આપણી અંદર સ્થાપિત કરવો અને તેના પ્રત્યે જાગરૂક થવું સરળ છે. તેથી મૃતક માટે આપણે બને તેટલી સ્મૃતિને મિટાવી દેવા માગીએ છીએ, જેથી તેમની મુક્તિની પ્રક્રિયા સરળ અને સહજ બની જાય અને અહીં તહીં ગૂંચવાય નહીં.
વ્યક્તિના મૃત્યુ પછીનો ચૌદમો દિવસ મૃતકની વિધિ કરવા માટે એક મહત્વપૂર્ણ દિવસ છે. આ એ દિવસ છે જ્યારે મૃતક સાથે લોહીનો સંબંધ ધરાવતા સૌ સગાઓએ ભેગા થઈને અમુક વિધિઓ કરવી જોઈએ. આવા પ્રસંગે પરંપરાગત માહોલમાં તમે જોશો કે મૃતકના સગા એ વાતની નોંધ લેતા હોય છે કે કોણ કોણ આવ્યું છે અને કોણ હાજર નથી. તેઓ એ વાતનું ધ્યાન રાખે છે કે સૌ કોઈ આવી ગયા છે કે નહીં, કારણ કે આ લોકોની મૃતક સાથે ગાઢ smriti જોડાયેલી હોય છે અથવા તો ઋણાનુબંધ હોય છે. તેમણે આવીને કોઈ રીતે તેમની સ્મૃતિને ધોઈને તે વ્યક્તિને આઝાદ કરવાની રહે છે. ચૌદ દિવસ સુધી તેમણે આ વ્યક્તિએ જે સ્મૃતિના નાના મોટા ટુકડા પાછળ છોડ્યા છે તે એકઠા કરી લીધા હોય છે અને હવે તેઓ તે બધી સ્મૃતિને ભેગી કરીને વિસર્જિત કરી દેવા માગે છે. આ બચેલી smriti જીવંત ન રહેવી જોઈએ, તે જતી રહેવી જોઈએ અને શક્ય હોય તે દરેક રીતે તે વિસર્જિત થઈ જવી જોઈએ. તેથી જે કોઈ તે સ્મૃતિનો અંશ ધરાવે છે તે ત્યાં હાજર રહે તે બહુ જરૂરી છે. તે દિવસો હવે જતા રહ્યા છે જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે આખો વંશ ભેગો થતો હતો. આજની પરિસ્થિતિમાં તે શક્ય નથી. માત્ર એક કે બે લોકો kalbhairav karma માટે આવે છે. વધુમાં તેઓ બબડે છે, શું મારે આવવું પડશે? શું હું ડીએચએલથી તે મોકલી દઉં કે ફેડએક્સ કરી દઉં તો ચાલશે? અમે નથી જાણતા કે મૃતકની બધી સ્મૃતિઓ ક્યાં ક્યાં અટકેલી છે, તેથી અમે જેટલું શક્ય બને તેટલું સારું કરીએ છીએ. આ પ્રકારના કિસ્સાઓમાં એક સૌથી સરળ ચીજ જે કરવાની છે તે એ છે કે તમે તેમની સ્મૃતિનો એક અંશ લઈને એવા સ્થાને મૂકી દો જે સ્થાનની પ્રકૃતિ જ ગૂંચવણ દૂર કરવાની છે. સામાન્ય રીતે તેઓ તેને શિવ મંદિરની સામે બાંધી દેશે, કારણ કે તેઓ એક વૈરાગી છે જેઓ દરેક ચીજથી અલિપ્ત છે અને હંમેશા ભસ્મમાં લિપ્ત રહે છે. તેથી કાળભૈરવ કર્મમાં અમે મૃતકનો ફોટો અને તેમના શરીર સાથે નજીકના સંપર્કમાં રહેલા કપડાના એક ટુકડાનો ઉપયોગ કરીએ છીએ. આ બંને ચીજોમાં તે વ્યક્તિની સ્મૃતિની પ્રબળ છાપ હશે. હવે અમે તે સ્મૃતિને શક્ય બને તેટલી વિસર્જિત કરવાની પ્રક્રિયા કરીએ છીએ. જે શક્ય નથી તેને શિવ પર છોડી દઈએ છીએ. આ ચીજોને અમે dhyanling પર રાખવા માંગતા નથી, તેથી અમે તેને સળગાવીને તેની રાખને dhyanling ના પ્રવેશદ્વારની બહાર આંબલીના ઝાડ પર એક કપડામાં રાખીને બાંધી દઈએ છીએ, જે બાકીનું કામ પૂર્ણ કરી દે છે. kalbhairav karma એ કંઈ ખોદીને અંદરથી સાફ કરવાની પ્રક્રિયા નથી. અમે બસ સપાટીની સફાઈ કરી નાખીએ છીએ, જેથી જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તેની સાથે કંઈ ચોંટેલું ન રહે.
મોટાભાગના કિસ્સાઓમાં આટલું જ પૂરતું હોય છે. આવી ચીજો માટે કોઈ ચોક્કસ સંખ્યા જણાવવી સારી વાત નથી, પરંતુ ખાલી મારું અનુમાન છે કે લગભગ દસ પંદર ટકા લોકોને સ્મૃતિમાંથી આઝાદ કરવા માટે ઘણી શક્તિશાળી પ્રક્રિયાની જરૂરિયાત હોય છે. બીજા સાઠથી સિત્તેર ટકા લોકોને તમે kalbhairav karma જેવી અત્યંત સરળ પ્રક્રિયાથી આઝાદ કરી શકો છો. બાકી દસ પંદર ટકા લોકો માટે જેઓ આ બંનેની વચ્ચે છે, જો તે વ્યક્તિના અમુક અવશેષને કોઈ શક્તિશાળી સ્થાનમાં રાખવામાં આવે, જેવું કે અમે કરીએ છીએ, તો કામ થઈ જશે. જો આપણે પૂરેપૂરી સફાઈ કરવા માગીએ, જે ક્યારેક ક્યારેક જરૂરી હોઈ શકે છે, તો તેના માટે બંને પક્ષ તરફથી એક અલગ સ્તરની ભાગીદારીની જરૂર પડે છે. તે વ્યક્તિ જે વિધિ કરાવે છે અને મૃતકના સંબંધી. તે જટિલ બની જાય છે. તેમાં બહુ ઊંચા સ્તરની ભાગીદારીની જરૂરિયાત રહેશે અને તે હંમેશા સારી રીતે કામ કરતું નથી. જો તે સારી રીતે કાર્ય ન કરે તો જીવિત લોકોના જીવનમાં તે બિનજરૂરી ખલેલ પેદા કરી શકે છે. હકીકતમાં અમે બને ત્યાં સુધી તે કરવા નથી માગતા, તેથી અમે સપાટી પરની દરેક ચીજને સાફ કરી નાખીએ છીએ. kalbhairav karma એ જ કરે છે. બીજી તરફ કાળભૈરવ શાંતિ મોટે ભાગે જીવિત લોકો માટે છે, પરંતુ ક્યારેક તેને મૃતકો માટે પણ કરવામાં આવે છે. હવે જે નજીકના સગામાં તે વ્યક્તિની સબળ પ્રબળ smriti છે તે આવીને dhyanling માં પૂરતો સમય ગાળે તો પછી જો કોઈ વિધિઓ ન કરવામાં આવે તો પણ તે મૃત વ્યક્તિ માટે કામ લાગી શકે છે. તે કાળભૈરવ કર્મના લીધે નથી, તે સ્થાનની પ્રકૃતિ જ એવી છે. જ્યારે આપણે જીવિત છીએ ત્યારે પણ જ્યારે અમે કહીએ કે dhyanling તમને ધ્યાનમય બનાવી દેશે, તો તેનો અર્થ એ છે કે તે વ્યક્તિની અંદર અંતહીન રીતે જાણે ઝાડા થયા હોય તેમ ચાલતા માનસિક બબડાટને અટકાવી દેશે. જ્યારે માનસિક બબડાટ અટકે તો તેનો અર્થ એ કે જે સડી જાય તેવી smriti છે તે ઘટવા લાગે છે. હવે પેટમાં ભોજન જ નહીં હોય તો ઝાડા પણ નહીં થાય, બરાબર ને? તેવી જ રીતે જ્યારે સડેલી smriti અંદર નહીં હોય ત્યારે ત્યાં વિચાર પ્રક્રિયા પણ નહીં હોય અને તે તમારાથી એક અંતર વિકસિત કરે છે. તમે જીવિત છો કે મૃત તેનાથી dhyanling ને કોઈ ફેર પડતો નથી. તેમને માત્ર અનાજમાંથી ફોતરા કાઢતા આવડે છે. તેઓ તમે જે છો તેને તમે જે નથી તેનાથી અલગ કરવા માગે છે. તમારી પાસે શરીર છે કે નહીં તેની ચિંતા તેઓ નથી કરતા. તેથી મૃતકના સગા કે જેમની અંદર તે વ્યક્તિની પ્રબળ smriti છે તેઓ dhyanling માં પૂરતો સમય ગાળે, જેમ કે પૂનમ અથવા અમાસ દરમિયાન બેથી ત્રણ દિવસ સુધી, તો તે પણ મૃતક માટે સારી રીતે કાર્ય કરી શકે છે.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.